આજે આપણે આ દેખાય છે કોટેશ્વર મહાદેવ મંદિર આવી ગયા છે, જે અંબાજી ધામ છે આપણું, અંબાજી માતાજીનું મંદિર, ત્યાં જ આવેલું છે આ કોટેશ્વર મંદિર. તે તમે જુઓ, તમને અહીંનું મંદિરનો આખો વ્યૂ બતાવું તમને. તમે જોજો કેવું સરસ મંદિર છે અહીંયા. કોટેશ્વર મહાદેવ મંદિર છે અહીંયા, કોટેશ્વર ગામ છે આ કોટેશ્વર, ત્યાં જ આ મંદિર આવેલું છે. ખૂબ જૂનો ઇતિહાસ છે અહીંનો, તે તમને પછી આગળના બ્લોગમાં બતાવશું. તમે જોઈ શકો છો આ આ કોટેશ્વર મહાદેવ મંદિર છે. આ કોટેશ્વર મહાદેવ મંદિર છે, ઓમ નમઃ શિવાય, કોટેશ્વર ગામમાં આવેલું છે. તમે જોઈ શકો છો અહીંયા ખૂબ સરસ મજાનું આ લોકેશન છે. મસ્ત પથ્થર ને આજુબાજુ ડુંગરાળ વિસ્તાર છે, ત્યાં જ આ મંદિર આવેલું છે. અને એનો મહિમા એવું છે કે આ જે પાણી આવે છે અહીંયા, ત્યાંથી તમે અહીંયા આપણે છોટાઉદેપુર જિલ્લાના સીતાફળ કેટલા સાઈઠના બધા, પણ એટલા બધા ખાસે કોણ બકા?
સાઠના બધા. લે લો ને તો.
ના નહીં. જય માતાજી, જય માતાજી, જય માતાજી, જય કોટેશ્વર મહાદેવ. આ છે કોટેશ્વર મહાદેવ. જો તમે ઉપરથી નજારો, આજુબાજુથી બી ખૂબ સરસ વ્યૂ આવે છે અહીંયાનો. તમે જુઓ, હવે આપણે પાણી જ્યાં આવે છે, ડુંગરમાંથી પાણીનો પ્રવાહ આવે છે, ત્યાં હાથ પગ શરીરને આપણે પાણી છાંટવાનું ને શુદ્ધ થવાનું એક મહિમા છે. તે જોઈશું અહીંયા સીતાફળ પણ ખૂબ પ્રમાણમાં મળે છે. જામફળનું લે
પચાસ રૂપિયાના બધા.
કેટલા? આ બધા મીઠા છે, કાપેલું છે એકાદ? હમ
નથી છે કાપેલું, કાપેલું નથી છે.
ના, એટલે પેલા પેલા કુડા હોય ને તેવા નહીં ને, એમ કાચા જેવા. આ કોટેશ્વર મહાદેવ છે. અહીંયા પાણીનો પ્રવાહ અવિરત પ્રમાણે પડે છે. તમે જુઓ, એનો મહિમા છે કે આ આપણે
બસો રૂપિયાના બધા.
પણ એટલા બધા લઈને શું કરીએ?
માસી જો પપ્પા, માસી.
એટલે બોટલ લઈ આવવાની હતી, પાણી ભરી લેતા ને. કોટેશ્વર મહાદેવ મંદિર.
જલદીની દસ રૂપિયા.
તમે
લે લે, ચડાઈ દે.
જળ ચડાવવાનું.
આ જલબીની ચડાવી દો દસ રૂપિયા. લો, બીલી ચડાવો ફૂલ દસ રૂપિયા. આ બીલી ફૂલ દસ રૂપિયા.
ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.
ઓમ નમો શિવાય, ઓમ નમો શિવાય, ઓમ નમો.
ખૂબ સરસ પાણીનો અવિરત પ્રવાહ અહીં પડી રહ્યો છે, જ્યાં બધા આવીને મહાદેવને આપણે પાણી ચડાવીએ છીએ શિવલિંગને. તમે જોઈ શકો છો, ખૂબ સરસ અહીંનો મહિમા છે.
હવે આપણે આગળ જઈશું કોટેશ્વર મહાદેવના મંદિર બાજુ. હવે જોઈએ તમે આગળ કેવું છે. ઉપર જઈને મંદિરનું મસ્ત નજારો બતાવું તમને. કોટેશ્વર મહાદેવ મંદિર છે, અંબાજીમાં આવેલું છે અને ગામનું નામ પણ કોટેશ્વર જ છે. અને આ ગામમાં આવેલું છે આ મંદિર, કોટેશ્વર મહાદેવ મંદિર. તમે આ જોઈ શકો છો. ખૂબ સરસ જગ્યા છે, એકદમ ડુંગરાળ પર આવેલું છે. એટલે એકવાર અવાય, ઠેઠ ગાડી પણ અહીં આવી શકાય છે. આ પાર્કિંગ છે અહીંનું. અને પછી નીચે જઈને અહીંનું કોટેશ્વર એટલે કે કોટા સ્ટોન, જે પથ્થર આપણે માર્બલ લગાવીએ છીએ ઘરમાં, તે માર્બલનું સૌથી વધુ ઉત્પાદન અહીં કોટેશ્વરમાં જ થાય છે. એટલે મોટા ભાગે આખા ગુજરાતમાં અને બીજા સ્ટેટમાં પણ અહીંયાથી જ માર્બલનું વિતરણ થાય છે. તે તમે જુઓ, આ કોટેશ્વર મહાદેવ મંદિર છે. તો હવે આ બ્લોગને અહીં પૂરા કરીએ છીએ. તો તમે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરજો. Thank you. કોટેશ્વર મહાદેવ મંદિરને ત્યાં આવી ગયા છે. અહીંયા તમને આરસપારની બનાવેલી વસ્તુઓ બધી બહુ જ મળશે. આખું મોટું માર્કેટ છે. આ મારી પાછળ આ મંદિર છે. તમને આખા માર્કેટનો વ્યૂ બતાવું છું. ખૂબ મોટું માર્કેટ છે, તમે દેખજો. તો તમે અમારા બ્લોગમાં જોડાયેલા રહેજો. ખૂબ સરસ આરસપારના છે બધા મંદિર માટેની મૂર્તિની પ્રતિષ્ઠા માટે અહીંયા જ આવતા હોય છે બધા. તો તમે જો દેખજો, ચાલુ રહેજો. કોટેશ્વર ગામ છે આ એક, ત્યાં જઈ તમને આરસપારની બનાવેલી વસ્તુઓ તમને મળશે. ખૂબ સરસ છે, બહુ જ મોટું માર્કેટ છે. તમે માર્કેટની આખી વિઝિટ કરાવજો, તમે બ્લોગમાં જોડાયેલા રહેજો. મંદિરોની શું પ્રાઇસ હશે આની? આ એમ બે બે હજારની રેન્જવાળા ખરા? હા, ના થોડું પહોળું. કેટલા? હા, અને આ
આ તો મોંઘું આ પિસ્તાલીસ રૂપિયા. આ ચાર હજારના.
સાવરિયા મૂર્તિ એન્ડ માર્બલ આર્ટિકલ્સ. અહીં તમને આ જુઓ, સૌથી મોટું આપણે ગુજરાતનું માર્કેટ કહેવાય આરસપારનું, તો તે અહીંયા જ આવેલું છે. આ બહુ મોટું માર્કેટ છે. અહીંયા તમને ફક્ત ને ફક્ત અહીંયા ખાલી તમને આરસપારની મૂર્તિઓ, ભગવાનની મૂર્તિઓ જોવા મળશે અને ખરીદવા માટે બેસ્ટ સ્થળ છે. નવા મંદિર કે કંઈક બનાવતા હોય તો બધા અહીંયા જ મૂર્તિઓના લેવા માટેને આવે છે. ખૂબ પુષ્કળ પ્રમાણમાં, એટલે કે અઢળક પ્રમાણમાં મૂર્તિઓ તમને જોવા મળશે. તમે આ જોઈ શકો છો, જુઓ.
એ બાજુ બહુ તકલીફ પડે છે, લુણાવાડા બાજુ બધું.
હા, તઈ સુધી ચાલે. આવાનું શું છે આ કલર વગરના?
એ ચાલે છે.
મોટા છે પણ નહીં, આ તો
હા, એની આ સાઈઝ કરતા મોટું.
અમારે થોડી ઓછી રેન્જમાં લેવું છે ને, કલર વાળા ના ચાલે? આ કેટલા કીધા આ બધાના?
કલર ના નીકળે એમાં, તમે સાબુનથી ધોવો કલર ના નીકળે.
શું કીધા?
આ એ પાંત્રીસો રૂપિયા એક
શું કીધું આને?
ના, એટલે મેં એવું કહું છું કે આ કલર ના હોય ને, આ જ સાઈઝમાં કલર વગરનું જોઈતું.
બનાવવું પડે. એમ તમે સાબુન બીજાથી ધોવો કલર ના નીકળે.
જોઈ લે,
ના, તો એનો તો સવાલ નહીં, પણ કલરિંગ.
એમ તો મુકાઈ જ જાય ના. છે ને બીજા બે ફેમિલી છે. એમાં ભાડું બહુ થઈ જાય.
કયો કયો બકાવ?
છોટાઉદેપુર ઠેઠ બોડેલી.
છોટાઉદેપુર, આ ગુજરાત.
હા, પેલી પૂર્વ પટ્ટી આખું વિરુદ્ધ સાઈડ પર.
અમારે છેક પેલી બાજુ એમપી બોર્ડર,
એમપી બોર્ડર.
એટલે એમ તો બોર્ડર જેવું જ કહેવાય.
જો આ આટલું બી ચાલે. ના, કલર વાળું.
ના, કલર વાળું એનું હું
કલર નહીં, આ હવેલી વાળું તો આ પાંત્રીસો રૂપિયા.
ના, એવા નહીં જોવું, સાદું જ લેવું છે. પણ લઈ ટ્રાન્સપોર્ટમાં પાછું શું એમ ભાડું થાય?
તમારે ટ્રાન્સપોર્ટેશનમાં મોકલાવાનું? ટ્રાન્સપોર્ટેશનમાં તો થાય છે. આ ત્રણ ઇંચ મોટું આવે.
હમ
આના કેટલા કીધા?
આ પાંત્રીસો રૂપિયામાં આવે.
હમ હમ.
મોંઘું પડે.
એમ રીતે એકદમ સારું એમ.
આ ખુલતું નહીં ને આમાં?
આ ખુલે ને આના આવે, બંને સાઈડ આવશે.
ખુલે છે. હા,
હા,
ના લે, આ વધારે પડતું મોટું નહીં લાગે?
હા, પેલું બરાબર છે.
લેવું હોય તો પછી
પછી આ તમારે વજન બી ઓછું જોવાનું, પછી આ જ લેવાનું. વજન વજનમાં એકદમ કમ્પ્લીટ સારું રહેવાનું.
આટલી સાઈઝ ચાલે.
આ માપનું જ છે. એમાં વજન વજન તમારે તો ખસકાવો તો તરત ખસકી જવાનું, મૂકી જવાય.
હમ પેલું થોડું મોટું હેવી પડે ને.
હમ.
આટલું જ આપણે કે બહુ મોટુંની જરૂર છે.
હવે ગાડી હોય તો પછી એક બે ગાડી હોય તો ગાડી જતું રહે.
દક્ષને પણ દઈ દે.
જા બોલાવી દે.
હવે અભી આરા થઈ ગયું.
એટલે પકડ, મેં સેટ કરી દો. વિડીયો ચાલુ છે.
ઊભી રહેવું પડે. બંધ થાય ડીકી ના થાય, થઈ જશે. હા, એક તો જોઈ લે. ના થાય હું પછી ફેરવી નાખું મેં.
આ છે ને
હવે એક મિનિટ મૂકી દઈએ, ખાલી ટ્રાય મારી દઈએ પછી. થઈ ગયા. લાવો પેલો બેગ લાવો.
અહીં મૂકી દે, બે કઈ આવી અહીં આવી.
ના ના, બધું ઉપર આવશે, ઉપર આવશે. બધું ખાલી કરી નાખું, લોડ થાય, વાંધો ના આવે.
આ અંદર મૂકી દે, મંદિરમાં અંદર.
અંદર ખખડ છે.
નહીં નહીં, અહીંયા અંદર.
મંદિરની અંદર.
અંદર તો પેલો ખખડ છે નહીં, આ બાજુ મૂકી દો. બરાબર છે.
હા, એક કોઠા પર મૂકી દે.
છૂટો આવજે.
જગ્યા પણ રૂમાલ જોઈશે.
રૂમાલ બે રૂમાલ.
અરે હા, પૂછવા. આ આ પૂરતું મૂક દે ને.